ઈરાન પછી સાઉદી અરેબિયાએ ભારત પાકિસ્તાન વચ્ચે મતભેદ દૂર કરવાની કોશિશ કરી છે. સાઉદી અરેબિયાના અધિકારીએ કહ્યું કે અમારા માટે આ બંને દેશ નજીક છે. જોઈએ સમગ્ર ઘટના આ અહેવાલમાં. ઈરાન બાદ હવે સાઉદી અરેબિયાએ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ઓછો કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. એક વરિષ્ઠ સાઉદી અધિકારીએ જણાવ્યું કે બંને ભારત અને પાકિસ્તાન સાઉદી અરેબિયાના મહત્વપૂર્ણ સાથી છે. અમે નથી ઈચ્છતા કે પરિસ્થિતિ કાબુ બહાર જાય. અધિકારીએ જણાવ્યું હતું કે તે બંને દેશો વચ્ચે તણાવ ઘટાડવા માટે વાતચીત કરી રહ્યું છે. સાઉદીના વિદેશ પ્રધાન ફૈઝલ બિન ફરહાને શુક્રવારે તેમના ભારતીય વિદેશ પ્રધાન એસ જયશંકર અને પાકિસ્તાનના વિદેશ પ્રધાન ઇશાક ડાર સાથે અલગ અલગ ફોન પર વાત કરી હતી. જયશંકરે અલ સાઉદને હુમલા અને તેની સીમા પાર લીક્સ વિશે માહિતી આપી હતી. આ પહેલા શુક્રવારે ઈરાને ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થીની ઓફર કરી હતી. ઈરાનના વિદેશ મંત્રી સઈદ અબ્બાસ અરાઘચીએ કહ્યું હતું કે તેહરાન આ મુશ્કેલ સમયમાં વધુ સારી સમજણ બનાવવા માટે ઇસ્લામાબાદ અને નવી દિલ્હીમાં તેની ઓફિસનો ઉપયોગ કરવા માટે તૈયાર છે. તેમણે કહ્યું કે કાશ્મીર મુદ્દો હજારો વર્ષોથી અથવા કદાચ તેનાથી પણ વધુ સમયથી ચાલી રહ્યો છે. આ એક ભયાનક હુમલો હતો. જ્યારે ટ્રમ્પે કહ્યું, બંને દેશો વચ્ચેનો આ મામલો છે, પરંતુ મને ખાતરી છે કે તેઓ કોઈને કોઈ રીતે તેનો ઉકેલ લાવશે. હું બંને નેતાઓને ઓળખું છું. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણો તણાવ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.